Everyone, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને રવિવારનો દિવસ છે અને આજે છે હોળી. તો બધાને સૌથી પહેલાં તો હેપી હોળી અને હોળીની ઢેર સારી શુભકામના. અને આજે બધા લોકો હોળીના દર્શન કરવા જાહે, એટલે આપણે આજે જાણીશું કે હોળી શુક્રવાર આવતી હતી ને પછી આ તહેવાર શુક્રવાર મનાવવામાં આવ્યો. તો એ તો આપણે વિડીયોના એન્ડમાં કંઈક કહેશું, એટલે ઠેઠ લગી વીડિયો જોજો તો જ તમને ખબર પડશે. તો આજે ચાલો સૌથી પહેલાં તો આપણે કિચનમાં જોઈ લઈએ કે આપણો નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તામાં શું બની રહ્યું છે. તો આ બાજુ જો સોનલ નાસ્તો બનાવે છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો સવારમાં આપણી ચા બનવાનું ચાલુ થઈ ગયું છે ને આ બાજુ સોનલ આ શું બનાવીશો તું?
દૂધ છે પાવડર વાળું.
દૂધ છે, તો પ્રોટીન પાવડરવાળું દૂધ બનાવે છે, એને પીવાનું છે.
હમ.
અને અમારે ચા ને બીજું રોટલીના વઘારિયા કરવાના છે કે એમનેમ ખાવાની?
રોટલી. નહીં, સાદી રોટલી, તેલ વાળું નહીં ખાવાનું.
કેમ વઘારિયા તો કરી દે,
વઘારીને રોટલી જ થાહે.
ખાલી રોટલી ન ખવાય.
રોટલી ગરમ કરીને સોપડી દેવાની.
અરે ગરમ કરીને નો મજા આવે, વઘારિયા બનાવી દે.
વઘારિયા નહીં થાય, મમ્મી ના પાડીશ.
કેમ?
તેલ વાળું નહીં ખાવાનું.
મમ્મીએ ના પાડી છે એ વાત તો આશીફ છે, પણ મમ્મીને ક્યાં ખબર છે કે મમ્મી તો ક્યાં ને ક્યાં આટા મારતા છે. હે,
તેલ વાળું બહુ ન ખવાય.
ઓછું તેલ નાખીને બનાવજે.
એમ ઓછું તેલ નાખી ન થાય.
કેમ ન થાય?
તમે રોટલી ખાઈ લો તો શું વાંધો તમારે?
ખાલી રોટલીમાં નો મજા આવે.
ક્યારેક રોટલી ખાઈ લેવાય.
મને રોટલી નથી ભાવતી, એમાંય ઠરી ગઈ હોય ને એ પાછી ગરમ કરવી એટલે ન મજા આવે.
એવું હોય છે.
હા, તો કાંઈ નહીં, ચાલો હવે આપણે હમણાં વઘારિયા બનવાનું કામ ચાલુ થઈ જાય. અને આજે આજના દિવસે ગયા વર્ષે અમે લોકો તો કંઈક બહાર ગયા હતા, તો એ વીડિયો ન જોયો હોય તો જોઈ આવજો, હું આમાં લિંક નાખી દઈ. એને ક્યાં ગયા હતા ગયા વર્ષે?
માથેરાન ગયા તા, સાંજે ગયા તા ને હોળીના દિવસે.
સાંજે હોળીના દિવસે જ ત્યાં પૂગી ન જ ગયા?
નારેના હોળીના દિવસે દર્શન કરતા કરતા ન જ ગયા, નક્કી ન હોય.
હા હા, આજ સાંજે ગયા હતા. રેડી રેડી, હજી અમારું ફાઇનલ નહોતું થયું.
હા, ફાઈનલ નહોતું.
સાંજે આઠ નવ દસક વાગે ફાઇનલ થયું ને ત્યારે અમે નીકળ્યા હતા.
રાતે દસ દસ વાગે નીકળ્યા હતા આપણે.
તો ચાલો હવે મમ્મી તો કંઈક કામમાં હશે એટલે આપણે એને નહીં મળી શકીએ. અને તમે લોકો જો અમારા બ્લોગ જોતા હોય તો થોડી ઘણી કોમેન્ટ કરતા રહેજો, એટલે કોમેન્ટ કરો ને એટલે અમને ખબર પડે કોણ કોણ લોકો બ્લોગ જોવે છે, અને થોડુંક લાઇક શેર કરી દેજો. હે ને, શું કહેવું?
હમ. કરવાનું જ હોય ને, પણ કઈ કોઈ આપણે જો ને સબસ્ક્રાઈબ, કોઈ વીડિયો જોતા નથી, કઈ કમેન્ટ કરતા નથી.
કાંક ને કાંક કોમેન્ટ કરો ને તો અમને તમને નવું નવું કાંક બતાવવાની પણ ઈચ્છા થાય, અને તમે લોકો કોમેન્ટ કરો તો એમાંથી નહીં અમને કાંક સજેશન મળે. તો ચાલો હવે પહેલાં તો આપણે નાસ્તો કરીશું અને રોહિત ઉઠે ને એટલે એને આપણે ન્યૂઝ લેવાનો. નાસ્તો કરવા આપણે બેસી ગયા છીએ. નાસ્તામાં લઈ લીધા છે વઘારિયા અને ચા અને ફાફડી. તો ચાલો બધા નાસ્તો કરવા. આને અમે રોટલીના બટકાઈ કહીએ છીએ ને વઘારિયા કહીએ. તમે શું કહો છો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો ચાલો બધા નાસ્તો આપણો થઈ ગયો છે ને આ બાજુ રોહિત જો ન્યૂઝ વાંચવા બેસી ગયો, તો પૂછવી આજની ન્યૂઝમાં શું બધું આવ્યું છે ને. તો ચાલો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો?
નાસ્તો કરી લીધો.
શું આવ્યું છે આજના ન્યૂઝમાં?
આજે તો પેલા હોળી છે તો બધાને હેપી હોલી.
હા,
ને હોળી ધૂળેટીમાં જે તમને રંગ લગાડે એનથી ન બીતા, પણ જે તમારે રંગ બદલે ને એનથી તમે ધ્યાન રાખજો.
હા હા, ધ્યાન રાખજો. અને બીજું શું છે આજના ન્યૂઝમાં?
આજના ન્યૂઝમાં તો એવું છે કે આગામી પાંચ દિવસોમાં હજી આનાથી નહીં વધારે વધારે ગરમી પડશે, હીટવેવ થાય.
હમ કાલે તો રાત્રે ઠંડો પવન હતો.
ક્યાં ઠંડો પવન ઠંડો હતો, રૂમમાં ગરમી જ હતી.
હા હા, રૂમમાં ગરમી થાય.
હમ બીજું તો કાલ રશિયામાં આતંકવાદીઓ હુમલો કર્યો, એમાં બસો જણા ઘાયલ થઈ ગયા, અંધાધૂંધ ગોળીબાર કર્યો.
અને બીજું? હમ ક્યાં ક્યાંથી કર્યો હુમલો?
કરી જાવ આતંકવાદી, કેમ આપણે મુંબઈમાં છવ્વીસ ગ્યારા થયું હતું એ રીતના અગિયાર આતંકવાદીઓ મોસ્કો શહેરમાં કાંઈક પાર્ટી છે ને એમાં કરીને ફાયરિંગ કર્યું.
હા, એવું છે.
હમ
તો તો પુતિન સાહેબ અભી મગજ ફાયર હો જાયગા નહીં?
કાંઈ ન થાય એમાં, કોઈનું જોવા ન આવે.
ઓર બીજી શું ન્યૂઝ છે?
બીજી ન્યૂઝ તો આ અરવિંદ ધરપકડ થઈ હતી અરવિંદ કેજરીવાલની, આથી એને હોળી હોળી એને જેલમાં કરવી પડશે, કારણ કે હજી જામીન નથી મળ્યા એને.
એ તો આપણે કાલ કીધી એ હમણાં. હમ એવું છે.
બીજું તો ડુંગળી ઉપર જે નિકાસ પ્રતિબંધ હતો એ લંબાવ્યો છે.
હમ હમ
આવું છે, બીજું તો કાંઈ નવીન નથી. અને આ કેરીનું ઉત્પાદન દર વર્ષે ઘટી રહ્યું છે, ધીમે ધીમે ઘટતું જાય છે એવો.
હમ તો આ વખતે કેરીના ભાવ રહે એવું મને લાગે છે, હે ને?
હા. હમ
તો ચાલો, આ હતી આપણી ન્યૂઝ. અને હા, બીજું શું કહેવાનું હતું ભૂલાઈ ગયું હવે મને, તો હવે યાદ આવશે પછી કહીશ કે હા યાદ આવી ગયું. તો પેપરવાળા માર્કેટિંગ માટે કેવી વસ્તુ કરે છે જો તમને બતાવો. આ બાજુ પેપર આપણે આવે ને તો સવારમાં કોકની ઘરે બહાર પડ્યું હોય ને તો આપને એમ થાય કે પાંચસોની નોટ પડી છે, પણ <clears throat> આ પાંચસોની નોટ નથી. એની પાછળ જુઓ માર્કેટિંગ કરવાની સ્ટ્રેટેજી જુઓ, પાંચસોની નોટ પાછળ માર્કેટિંગ કરી નાખે. એટલે શું છે કે ગમે એના હાથમાં પાંચસોની નોટ છે એમ તો લેવાના જ છે, પછી જોવે એટલે પાંચસોની નોટ ખોટા જેવી લાગે, પાછળની ભાગે જોવે એટલે એનું માર્કેટિંગ થઈ જાય કોઈ પણ વસ્તુનું. તો ચાલો હવે આપણે અત્યારે તો અમારે થોડોક નાસ્તો કરવા બહાર જવાનું છે, કારણ કે રવિવાર છે એટલે આપણે થોડોક નાસ્તો બહાર કરી નાખીએ આજ. અને પછી બપોરે મળશું અને બપોરે આ લોકોનું શું જમવાનું છે એ જોઈશું. અને હોળી શું કરવા ઉજવવામાં આવે ને એ બધાને પૂછશું આપણે. તો પહેલાં સોનલને પૂછી લઈ, હોળી શું કરવા ઉજવવામાં આવે તને ખબર છે?
હાલો લે.
હે?
હોળી હોળી તો આમ એકબીજા પ્રત્યે આમ પ્રેમ વધે એ રીતે મનાવતા હોય.
હા હા,
બીજું તો મને નથી કઈ ખ્યાલ કઈ.
હોળિકા વાળું તને નથી ખબર?
હોળિકા વાળું ના, એ બહુ કઈ ખ્યાલ નથી.
હા, પ્રહલાદ.
એમ થોડી ઘણી ખબર છે, પણ આમ પોપરા જે બધી વાત જે હોય ને એ નથી ખબર.
હમ
એટલે આપણે હું ખાલી ખોટું કોકને કેવું એમ.
એવું છે. તો સોનલને નથી ખબર, એવી કેટલા લોકોને નહીં ખબર હોય. એટલે આપણે આજના વિડીયોમાં એ આપણે રાખ્યું છે કે હોળી શું કરવા ઉજવવામાં આવે ને મને એવું લાગે છે મને એટલી બધી તો ખબર નહીં જ હોય, તો આપણે મમ્મીને પૂછશું અને આ બાજુ રોહિતને પૂછી લે.
આપણે બધી ખબર ન હોય, મોટા ઉંમરના હોય ને એ લોકોને ખબર હોય.
રોહિત, હોળી શું કરવા ઉજવવામાં આવે તને ખબર છે?
હોળી એટલે ઉજવાય કે ઓલી ઈ તો વાત છે જ કે ભાઈ હોલિકા પ્રહલાદને લઈને ખોળામાં બેસી ગઈ હતી, પછી પ્રહલાદને અગ્નિમાં ન લાગ્યું એટલે પછી બધા એના દર્શન કરવા બધા હોળીની પ્રદક્ષિણા એવું કર્યું, ત્યારથી હોળી ઉજવાય છે, એ વાત તો સાચી.
હા હા હમ હમ
પણ બીજું એક સાયન્ટિફિક રીઝન એ છે કે આ ઋતુ બદલાય એટલે વાતાવરણમાં એવા બેક્ટેરિયા કે જીવજંતુ આ તે આવે એટલે બધા હોળી કરે એટલે એના તાપથી બધા એવા બેક્ટેરિયા જે હોય નેગેટિવ બધા દૂર થાય ને વાતાવરણ શુદ્ધમય થાય.
હમ હમ જીવજંતુઓ નાશ પામે.
એક એનું કારણ બીજું ઈ છે.
હમ અને કેસુડાના પાણીથી કદાચ ગરમીમાં નાતા હશે એટલે શરીરનું હીટ હોય કાંઈક ઓછું થતું હશે, એવું બધું કાંઈક હશે.
હા, ઈ પણ એમ નહીં નહીં ઈ કારણ બીજું છે.
હા,
હોળીનું કારણ આ આવ્યું, પણ ધૂળેટી ક્યાંથી આવી ઈ કારણ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો.
ધૂળેટી મને એવું છે કે પ્રહલાદને જ્યારે બચી ગયા ને એટલે બીજા દિવસે બધાએ ઉત્સવ મનાવ્યો હોય છે, રાજી થવાને રંગ ઉડાડીને એવું બધું ઉત્સવ બનાવ્યો હોય છે.
જેને પ્રોપર ખબર હોય રીઝન હોળી ને ધૂળેટીનું એ કોમેન્ટ કરો તો અમને ખબર પડે ને
હમ હા, તો
આપને
જાણવા મળે.
જે લોકોને પ્રોપર ખબર હોય ને કોમેન્ટ કરજો.
આટલી ખબર હોય, બીજે ન હોય ખ્યાલ.
હજી આપણે મમ્મીને ને પપ્પાને ને એને પૂછશું, કારણ કે અમારામાં અમે તો આવું આવું જાણ્યું છે, પછી હવે આગળ શું હોય એમને ખબર નથી ને તમને થોડી ઘણી ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે મળીશું તમને બપોરે, અને ત્યારે આપણે મમ્મીને ને પપ્પાને એને પૂછશું કે હોળી શું કરવા ઉજવવામાં આવે છે. વાગી ગયા છે બાર અને હું ને રોહિત આવી ગયા રસાવાળા ખમણ ખાવા, એટલે ખમણ નહીં સોરી સમોસા ખાવા. તો તમને બતાવું, મેં રસાવાળા ખમણ તો ખાધા છે, પણ આજે તમને રસાવાળા સમોસા બતાવું છું. તો આ બાજુ જોવો, આ રસો છે ને આમાં સમોસા અને સલાડ હોય છે, અને આ બાજુ આપણે વેફર આરે લઈ લીધી છે. ચાલો બધા ગયા છે બપોરના એક ને આ બાજુ બધા લોકો જમવા આવી ગયા છે. તો જમવામાં શું બનાવ્યું છે મમ્મી?
વઘારેલી ખીચડી ને કઢી બનાવીશ.
તો વઘારેલી ખીચડીને કઢી બનાવી છે અને આ બાજુ સોનલે શું ભાખરી કરી છે ને ભાખરીમાં કઢીને સોળીને ખાય.
ભાખરી કરી છે, કઢીને ચોલે.
તો મમ્મી તમને ખબર છે હોળી શું કરવા ઉજવવામાં આવે?
એ હવે ખાઈ લઈ પછી કે.
એવું છે, ખાઈને પછી કેવું છે? તો હાલો આ લોકોને પેલા ખાઈ લેવા દઈને પછી આપણે પૂછશું કે હોળી શું કરવા ઉજવ ઉજવવામાં. વાગી ગયા છે પાંચ ને આપણે બપોર વસાળે ભૂઈ ગયા હતા. અને આ બાજુ આપણે જો તરબૂચ ખાવું હોય તો તરબૂચ રેડી થઈ ગયું છે અને સોનલ મમ્મીની બધા બેસી ગયા છે. તો પહેલા આપણે છે ને નાસ્તો કરી લઈ અને પછી આ લોકોને પૂછશું હોળી વાળું જે આપણે બપોરે પૂછવાનું બાકી રહી ગયું હતું. તો ચાલો આપણે કરી લઈ નાસ્તો. પહેલા નાસ્તામાં તો ફાફડી છે ને રોહિત બે ગયો છે અને કાંઈ નહીં, આજે હોળી છે એટલે આપણે એની વિશે વિશે કાંઈ બોલવું નથી, બાકી ભડકા નથી કરવાના. હું કેવું હોળી કરવાની તો
એમ નહીં, ઘણી જગ્યાએ હોળીનું ગોઠવું હોય ને એમાં સેક્શન બારી ને નિહણિયું ને બાવણા ને એવું બધું હોય, ભડકો કરવાનો છે કે
હા નિહાળી ને બાવણું ઉધે ખાઈ ગયેલા ઓલા હેઠેના ઓલા લાકડા હોય એ બધું નાખવાનું. એટલે એ રીતના આપણે નથી કરવાનું, કાંઈક હોળી વ્યવસ્થિત ઉજવવાની છે. પણ ચાલો હવે પેલા આપણે વાતું બાતું કરી લેવું, એટલે હોળી ઉકરવા ઉજવવામાં આવે પૂછીને પછી આપણે બહાર આટો મારવા નીકળીશું ને એટલે જોવું કે ક્યાં કઈ જગ્યાએ હોળી ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. અમુક જગ્યાએ તો સવારથી જ હોળી ગોઠવાઈ ગઈ હતી અને અમુક જગ્યાએ અત્યારે ગોઠવા થઈ ગયો છે. તો મમ્મીને પૂછ્યું, મમ્મી હોળી શું કરવા ઉજવવામાં આવે છે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જોરથી બોલજો થોડું.
હરણાકશ હરણાકશિપુ રાજા હતા.
હા.
એ ભગવાનમાં માનતા નહીં અને ભગવાનનું નામ લઈ એને એનો વિરોધ હતો.
હમ. હમ.
એટલે પ્રહલાદ ભગવાનને માને, ભગવાનની ભક્તિ કરે, ભગવાનના નામ લે તો એને ગમતું નહોતું.
હમ.
એટલે પ્રહલાદને મારવા માટે એના ઘણા પ્રયોગ ને ઉપાય બધા કર્યા.
હમ.
તો ભગવાન પ્રહલાદ બાજુ હતા એટલે એ દર વખતે બસી જ જાય એમ.
હમ.
પછી એણે ઉપાય કર્યો કે લાકડા ખડક્યા અને સાણા ખડક્યા કે એ હોળિકા એની બેન હતી ને, હોળી હોળિકા બેન હતી, એટલે એની પાસે એવી સુંદડી હતી, ગમે એ કરે ને વરદાન હતું, એટલે એ સુંદડી બળે નહીં, એટલે કે હોળિકા બસી જાય ને પ્રહલાદ બળી જાય એવી રીતનો એણે પ્રયોગ કર્યો એમ.
હમ. એના વરદાન હતું અગ્નિનું. હમ. હમ.
તો હોળિકાને બેસાડીને પછી ખોળામાં પ્રહલાદને બેહાર્યો.
હમ.
એટલે પવન પવનદેવ પવન આવ્યો એટલે સુંદડી હોળિકા ઉપરથી ઉડી ગઈ ને પ્રહલાદને વીંટાઈ ગઈ, એટલે હોળિકા બળી ગઈ અને પ્રહલાદ બસી ગયો.
હમ. હમ. હમ.
એટલે પછી વળતા દિવસે ધૂળેટી, એટલે આ પ્રહલાદ બસી ગયો એની માટે ઉજવણી માટે બધા રંગે રમ્યા ને હોળી ઉજવી, એવી રીતનું છે.
હમ. હમ.
મને થોડીક ખબર હતી એટલું મેં કીધું એમ.
હા. તો એવું હતું. અને પેલા કેવું હતું મમ્મી બોલો, ગમે એટલા રાજા હતા એ બધા છે ને ભગવાનને માનતા નહીં, અને એક બે વાર નામ રામનું લઈ લેતા ને તો એને મોક્ષ થઈ જતો, ભગવાનના હાથે મૃત્યુ મળતું.
હમ. હા હા, ભાવે કભાવે તમે લ્યો તોય તે મોક્ષ આપી દેતા એમ.
હા, ભગવાનના હાથે પાછું મૃત્યુ મળતું.
હા, મૃત્યુ મળતું એનું માગે મળતું એવું હતું ને પેલા.
હા, તો આ હતી હોળીની કહાની.
હા
અને તો આ કલરનું ને એવું ત્યાંથી જ આવ્યું છે.
હા, ત્યાંથી ઉજવણી કરી બધી એટલે કલર થી રમ્યા હોય ને એમ.
હમ. અને અત્યારે કેસુડાના ફૂલ વેચાવા મળ્યા મમ્મી.
હા, બેસે છે, ઘણી વાર આવે છે.
આ માર્કેટમાં ને એમાં તમે આ કેસુડાનો ફૂલ લે, આમ તમને મફતમાં મળી જાય ઝાડવા હોય ત્યાં.
કલર ન લેવો હોય એ કેસુડાના ફૂલથી કલર કરીને રમે. અહીં તો ઝાડવે મળી જાય.
તો તમારું કેવું, તમારે હોળી શું કરવા ઉજવવામાં આવતી?
હા,
મારું તો મને તો એવું સમજવા આવે છે કે હોળી ઉજવવાનું કારણ એવું છે કે તમારા જે ક્રામ, ક્રોધ, લોભ, અહંકાર એ બધું હોય ને એ હોળીમાં સમાઈ જાય એમ,
હમ. હમ. ક્યાં હમાય જાય?
બળી જાય. અને એ તો પ્રહલાદ એ રીતે બચી ગયા એમ. પહેલા પ્રહલાદ હતા ને એને ક્રામ, ક્રોધ, લોભ, મોહને બાળી નાખ્યા હતા, એટલે એ ભગવાનને પ્રાપ્ત થઈ ગયા.
હમ. હમ. અને તમારા જમાનામાં હોળી કઈ રીતના ઉજવતા તમે હતા તે?
બસ આ આવી જ રીતે. આ હા, આ કેમ છોકરાઓ શેરીમાં રમે એમ બધા પાણી પાણી લઈ લઈને રોડે વયા જાય.
આવી જ રીતે? હા.
જે રોડે ગામના આજુબાજુ ગામના નીકળે ને એટલે આમ પાણી ઉડાડે કે ઓલું ગોઠ આપો એમ પેલા કેતા.
હા. હમ. નો આપે તો બગાડવાના.
એટલે હા, ન આપે એટલે બગાડે ને એ લોકો નીકળે. પેલા સાયકલ હતું, સાયકલ લઈને નીકળે ને એટલે આમ ઘા કરે, પછી બધા પૈસા લેવા છોકરાઓના જાય ને ત્યાં એ લઈને વયા જાય, એવી રીતનું હતું.
હમ. લઈને વયા જાય. તો પેલાના જમાનામાં એ રીતના હતું ને.
હા હા
અમને યાદ છે, અમે જ્યારે રમતા ને તે એવું હતું, ફુગા ને કોથળિયું ને એવું બધું આવી ગયું હતું.
તો કોથળીઓની ડોલું અને ફુગાની ડોલું ભરીને ધાબા ઉપર વહી જતા ને સવારમાં બધા નીકળતા ને નાખતા ને એવું હતું. પણ અત્યારે હોળીનો તહેવાર મને એમ લાગે ધીરે ધીરે બહુ ઓછો થતો જાય છે.
હા, ના, એટલે નાના છોકરા હોય એને વધારે હોય, એવું મોટા પછી બહુ નથી રમતા એમ.
હા, હવે કોઈ બહુ મોટા નથી રમતા, કર પહેલા તો બધા મોટા ને બધા રમતા ને આખું ઘર બગાડી મૂકતા ને એવું બધું હતું.
હા,
તો ચાલો હવે આપણે થોડી વાર બહાર જઈ અને રાતે હોળીના દર્શન કરવા જવું, કારણ કે અત્યારે બધે હોળી ગોઠવતા છે. તમે જવાના કે નહીં મમ્મી હોળીના દર્શન કરવા?
જાગું બધા બાયું જાય તો હારે હારે.
એટલામાં હશે તો કંઈક થાય, બાકી અમારા ઘરની નજીક તો બહુ ઓછી હોળી થાય છે.
હા.
તો જોઈએ છીએ ક્યાં ક્યાં હોળી એવું અત્યારે બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
તો અમે અત્યારે બહાર નીકળ્યા છીએ અને ઠેક ઠેકાણે હોળીની તૈયારીઓ ચાલે છે. જો બધે ધૂળેટી ચાલુ થઈ ગઈ.
તો જો હોળી પહેલા તો ધૂળેટી ચાલુ થઈ ગઈ છે.
જો કલર, જો રોડ ઉપર કલર કલર બધે.
એટલો કલર રોડ ઉપર પડ્યો છે નકરો. જો સાંજના વાગી ગયા છે આઠ અને બધા લોકો જમવા બેસી ગયા છે. આ બાજુ જો બધા જ લોકો જમવા બેસી ગયા છે અને થોડુંક તમને ધુવાળો ધુવાળો લાગતું છે, તો એનું કારણ એ છે કે આપણી ઘરે આજે પરોઠા બન્યા હતા ને એનો ધુવાળો છે. જો બાજુમાંથી ભાજી આવી છે, પરોઠા છે, લીલી ચટણી છે અને સોસ છે. તો ચાલો બધા પરોઠા ખાવા. પરોઠા ખવાઈ જાય એટલે પછી આપણે જવું હોળીના દર્શન કરવા. તો બન્યા રહેજો વ્લોગના એન્ડ સુધી, તમને હોળીના દર્શન એ કરાવશું કે અમારી ત્યાં કઈ રીતે હોળી થાય છે તમને બતાવશું, ને તમારી ત્યાં કઈ રીતના થાય એ તો તમે બતાવી નહીં શકો, તો કોમેન્ટ સેક્શનમાં લખજો. તો પેલા જમી લઈને પછી જાવું હોળીના દર્શન. તો રાતના વાગી ગયા છે નવ ને હવે અમે લોકો બધા ફ્રેન્ડ લોકો હોળીના દર્શન કરવા જઈએ છીએ. તો તમને હોળીના દર્શન કરાવી. હોળીના દર્શન કરવા આવી ગયા છે અને આપણી સાથે જો રોહિત છે અને નયન છે અને નીરવ છે. અને જો આ હોળી હોળીના દર્શન કરવા આવે ને ત્યારે બધા ધાણીને ખજૂર ને એવું લઈને આવે છે, પણ આપણે કાંઈ લઈને આવ્યા નથી. હોળીની અંદર જે શ્રીફળ નાખે ને તો ત્યારે આ લોકો વાહણેથી કાઢે છે ને હોળીની અમે એટલા દૂર ઊભા છીએ ને તોય તાપ લાગે છે. તો એ લોકો શ્રીફળ કાઢે ને એટલે બહુ તાપ લાગે છે અને આ શ્રીફળ ખાવાની બહુ જ મજા આવે. તો ચાલો હવે આપણે હોળીના દર્શન કરવી. હોળીના તો દર્શન કરી લીધા છે ને હોળીની ચાર પ્રદક્ષિણા કરવાની હોય છે એ પણ આપણે કરી લીધી છે. એ શું કરવા કરવાની હોય એ તો અમને ખબર નથી, તમને લોકો ખબર હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. ને આ બાજુ જોવો ઢોલે વાગતા હતા, હવે ઢોલે બંધ થઈ ગયા. અમે જ્યારે અહીંથી નીકળ્યા હતા ને તે બહુ મોટી હોળી હતી. અને હજી જો બધા લોકો નાળિયેર આમાં નાખે છે અને કાઢે છે. તો અહીંયા પૂછવી કેવી મજા આવી?
બહુ મજા આવી.
તાપ કેવો લાગે છે? આખું શરીરમાં પરસેવો વળી ગયો છે અત્યારે અમને.
બહુ.
અને હજી થોડી વાર અમે હોળીના દર્શન કરીશું ને પછી આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. હા બોલ.
હોળીની ઝાડ જે દિશામાં હોય ને એ દિશા પ્રમાણે પેલાના જે ગૌઢા હોય ને વડીલો એ બધા નક્કી કરતા કે વરસાદ ચોમાસું કેવું રહેશે, દુકાળ પડશે કે નહીં.
હા હા હમ હમ તો આખું લેટ છે.
આ જો આ પ્રમાણે હોય. પૂર્વ તરફ જાય તો પ્રમાણસર વરસાદ, પશ્ચિમ તરફ જાય તો ઘાસચારો પુષ્કળ થાય, ઉત્તર તરફ જાય તો ધાન્યની વૃદ્ધિ થાય, દક્ષિણ તરફ જાય તો દુકાળ આવે, અને ઉચ્ચ સુધી બહુ જાય તો રાજા દેશ બંને ઉપર સંકટ આવે.
હા હા હમ હમ હમ
આ તો આ જાત અત્યારે બહુ ઊંચી હતી, અત્યારે તો
તો અત્યારે શું હતું? ઊંચી હતી જાતા ત્યારે, અત્યારે તો નીચી છે ને. આમે તે ઝાડ એવું લાગે છે ઉપર જ જાતી હોય એવું. કેમ લાગે છે તને?
રાજા પ્રજા બે ભૂખી મરશે.
હા નહીં ના, હોળીની ઝાડ કઈ બાજુ જાય એવું લાગે?
આમાં મને કઈક
આમ ઉપર જાય છે કે ત્રા ભાંગી જાય છે?
ઉપર એ જાય ને ઘડીક ત્રા ભાગી.
તો જો હોળીના દર્શન કરીને તો અમને બહુ મજા આવી અને તમને આ બધું મિક્સ વાતાવરણ થાય એવું લાગે છે. અને તમને કેવું લાગ્યું એ કોમેન્ટ સેક્શનમાં કરો. જો હજી અમે બધા અહીંયા ઊભા જ થઈ અને હજી ઘણા લોકો દર્શન કરવા આવે. તો હવે જો આપણે હોળીના દર્શન કરીને આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ.
કોકના ઘરે આવ્યા એન પપ્પા ને ઘરે મારા ભાભી હે ને.
I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.